એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ ની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા, પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલામણ અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે? અહીંયા વાગે. આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય ઓ વાલા, ઈ ઘા રૂજાય નહીં. આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને હરેક કલાકાર, એટલે આજે કોઈ પણ સમાજની લાગણી દુભાણી મજાક ન કરાય, બરાબર? સારું તો ન બોલી શક્યો, પણ તે મજાક ઉડાવી મીડિયાની, ઈ સમાજની, ઈ માણસની, બરાબર? પણ આજે મારે ખાલી એટલા શબ્દ તો કેવા છે કે આજે ઈ બધા જ કલાકારોને ન્યાય મળવો જોઈએ. અને જે સારા સારા કલાકારો છે ને, હે વિક્રમ ઠાકોર, કાજલ મહેરિયા જેવા ઘણા બધા, ઈ બધાને સન્માન થવું પડે અને એનો અધિકાર મળવો પડે, મળવો પડે ને મળવો પડે. જય માતાજી, જય જય સંવિધાન, જય ભારત. નાના નાના શેરીના છોકરા હોય ને ગુજરાતના, એ બધાને પૂછ વિક્રમ ઠાકોર કોણ, તો તને કહેશે. એટલે સુપરસ્ટાર છે. મારે છે ને મમતા સોનીને પણ બે શબ્દ કહેવા છે. ઈ બેને અમારા સુરેન્દ્રનગરમાં ઠુમકા લગાવ્યા. મમતા સોનીને કઈ વિક્રમ ઠાકોરના લીધે તું ફેમસ છું ને તને કોઈ ઓળખે છે. મમતા સોની તને ઓળખે છે. હવે મમતા સોનીનું મારે એક રેકોર્ડિંગ સાંભળો. બેને અનફોલો કરી મને. હવે કયા કારણોસર કરી? ઓલા ભંગારને મળી હશે ને ભંગારે અનફોલો કરાવડાવી, સમજ્યા? તો એને મેં કીધું કે ભાઈ મને અનફોલો, અને મેં તને